સમા વિસ્તારમાં ગાયોને પકડવા માટે ગયેલી કોર્પોરેશનની ટીમ સાથે ઘર્ષણ સર્જાયું હતું. VADODARAના સમા વિસ્તારમાં સોમવારે મોડી રાત્રે ગાયો પકડવા ગયેલી કોર્પોરેશનની ટીમ સાથે ઘર્ષણ થતાં બે કર્મચારીઓને ઈજા થઈ હતી. સમાના સુભાષ પાર્ક વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ રાતે ઢોર પકડવા નીકળી હતી, ત્યારે બે ગાયો હાથમાં આવતા બંને ગાયોને વાહનમાં લઈ જવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન છ થી આઠ જેટલા પશુપાલકો દોડી આવ્યા હતા અને કોર્પોરેશનની ટીમ સાથે ઘર્ષણ થયું હતું. પશુપાલકો ગાયો છોડાવી જવામાં સફળ રહ્યા હતા. આ ઘર્ષણમાં કર્મચારીઓને ઈજા થઈ હોવાનું જાણવા મળે છે. સમા પોલીસે બે બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વિકાસની આંધળી દોડમાં ગોચરની જમીનો ખવાઈ ગઈ. વર્ષોથી જે પાળતુ પશુઓ તથા ગાય માતા સાથે માનવીઓનું અસહ અસ્તિત્વ હતું તે આજે કેટલીક સ્વાર્થી માનવીઓના આંખમાં ખૂંચી રહ્યા છે. તંત્ર દ્વારા પશુપાલકો માટે યોગ્ય આયોજન વ્યવસ્થા ઊભી કરાતી નથી, પરિણામે અવારનવાર આવા ઘર્ષણના બનાવો બનતા રહે છે. મનુષ્ય એ પણ વિસર્યો છે કે આ પૃથ્વી માત્ર મનુષ્યને એકલાને જ રહેવા માટે નથી, અન્ય જનાવરો પશુ પંખીઓને પણ એટલો જ હક છે જેટલો મનુષ્યનો છે. તેથી નીતિ ઘડતા તંત્રએ આ મુદ્દે યોગ્ય આયોજન વ્યવસ્થા કરવી જોઈએ, જેથી આવા ઘર્ષણના બનાવો અટકાવી શકાય.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોરપાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થર મારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.